મિત્રો, ટ્રાઈએ મોબાઈલ રિચાર્જ માટેના નવા નિયમો બહાર પાડ્યા છે. તમે કોઈ પણ કંપનીનું સિમ કાર્ડ વાપરતા હોય, બધી કંપનીને આ નિયમ લાગુ પડશે. જેમ કે તમે જીઓ, એરટેલ, વીઆઈ કોઈ પણ કંપનીનું તમે સિમ કાર્ડ વાપરો છો, એ કંપનીના રિચાર્જ પ્લાન પ્રમાણે તમારે રિચાર્જ કરાવવું પડતું હોય છે. જેમ કે તમારે માત્ર વાત કરવા જ બેલેન્સ પુરાવવું હોય, પણ કંપની એ રિચાર્જ પ્લાન ન આપતી હોય અને જો રિચાર્જ ન કરાવી તો કંપનીવાળા ફોન કરે કે તમારું સિમ કાર્ડ બંધ થઈ જશે, રિચાર્જ કરાવો. પણ હવેથી આ બધી કંપનીઓ માટે એક કાયદો આવ્યો છે અને 2025માં બધી કંપનીઓને નવા રિચાર્જના પ્લાન આપવા પડશે એવું ટ્રાઈએ જાહેર કર્યું છે. હવે આ ટ્રાય શું છે અને કયા કયા નિયમો બહાર પાડ્યા છે, વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, સૌથી પહેલાં તો તમને એ પ્રશ્ન થતો હોય છે કે આ ટ્રાય એટલે શું? તો મિત્રો, ટ્રાય એટલે Telecom Regulatory Authority of India. આ એક સરકારી એજન્સી છે કે જે ટેલિકોમ કંપનીઓનું નિયમન કરવા અને ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા માટે આ એક સરકારી કંપની છે. અને ટેલિકોમ કંપનીઓ એટલે કે જીઓ, એરટેલ, વીઆઈ, બીએસએનએલ વગેરે જેવી કંપનીઓને આ ટ્રાય એજન્સીના નિયમો અને શરતોને અમલમાં લેવા પડે છે. તો મિત્રો, ગઈ 23 તારીખે ટ્રાય એજન્સીએ આ જાહેરાત કરી હતી. ભારતમાં 120 કરોડથી વધુ મોબાઈલ વપરાશકર્તાઓને લાભ આપવા માટે નવા નિયમો બહાર પાડ્યા છે. નિયમોમાં 365 દિવસની માન્યતા સાથે 10 રૂપિયાનું રિચાર્જ પ્લાન અને ડ્યુઅલ સિમ કાર્ડ વાપરતા હોય એમને માટે વોઇસ ઓનલી પ્લાનનો સમાવેશ થાય છે. એરટેલ, જીઓ, વોડાફોન, આઈડિયા, બીએસએનએલ જેવી મોટી ટેલિકોમ કંપનીઓને આ પ્લાનનું પાલન કરવું પડશે. ટેલિકોમ કંપનીઓને કોઈપણ કિંમતના રિચાર્જ પ્લાન જારી કરવાની મંજૂરી આપી છે, પણ એમાં કંપનીને ઓછામાં ઓછા 10 રૂપિયાના રિચાર્જના પ્લાન પણ રજૂ કરવા પડશે અને રિચાર્જ પ્લાનમાં જે 90 દિવસની વેલિડિટી આવે છે એ વધારીને 356 દિવસ કરવી પડશે. મિત્રો, આ ટ્રાય મુજબ ટેલિકોમ ઓપરેટરના ડેટા દર્શાવે છે કે ભારતમાં 120 કરોડ લોકો મોબાઈલ વાપરે છે. એમાંથી અડધા એવા લોકો છે કે હજુ પણ એ ફીચર્સ ફોન વાપરે છે અને જે ડેટાનો ઉપયોગ નથી કરતા, જેમાં વૃદ્ધ નાગરિકો, ખેતી કરતા લોકો, ગામડાના લોકો, ઘરકામ કરતી મહિલાઓ અથવા જે વ્યક્તિ બે સિમ કાર્ડ વાપરતા હોય, એક સિમ કાર્ડ ખાલી વાત કરવા અને બીજામાં નેટ વાપરવા, તો આવી વ્યક્તિઓ ડેટાનો ઉપયોગ ઓછો કરે છે. તો એમની માટે જ આ નિયમો બહાર પાડ્યા છે. તો મિત્રો, આ નિયમોમાં ગ્રાહકોને જ ફાયદો છે. ઓછા પૈસામાં તમે રિચાર્જ કરાવી શકશો. ડેટા માટેના પણ પૈસા આપવા પડતા હતા, એ હવે નહીં આપવા પડે. તમારે માત્ર વાત કરવા જ રિચાર્જ કરાવવું હોય એ હવે તમે હાવ સસ્તા પ્લાનમાં રિચાર્જ કરાવી શકશો. 2025થી આ નિયમ લાગુ પડશે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.